પાટણ જિલ્લાની રાધનપુર નગરપાલિકાની ચૂંટણી મામલે ગરમાવો. ભાજપ બાદ આજે કોંગ્રેસ દ્વારા રાધનપુર નગરપાલિકાની ચૂંટણી માટે કોંગ્રેસના ઉમેદવારો માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરી. રાધનપુર નગરપાલિકાની કોંગ્રેસની સેન્સ પ્રક્રિયામાં મોટા પ્રમાણમાં ઉમેદવારોએ દાવેદારી નોંધાવી. સતત બે ટર્મથી રાધનપુર નગરપાલિકામાં કોંગ્રેસની બોડી હોવાથી કોંગ્રેસના દાવેદારો વધ્યા. નિરીક્ષકો દ્વારા 7 વોર્ડની બેઠકો માટે સેન્સ લેવામાં આવી. 150થી વધુ દાવેદારો 7 વોર્ડ માટે રાધનપુર નગરપાલિકા માટે કોંગ્રેસમાં દાવેદારી નોંધાવી. સતત બે ટર્મથી રાધનપુર નગરપાલિકામાં કોંગ્રેસની બોડી હોવાથી કોંગ્રેસના દાવેદારો વધ્યા. નિરીક્ષકો દ્વારા 7 વોર્ડની બેઠકો માટે સેન્સ લેવામાં આવી. 150થી વધુ દાવેદારોએ 7 વોર્ડ માટે રાધનપુર નગરપાલિકા માટે કોંગ્રેસમાં દાવેદારી નોંધાવી. કોંગ્રેસમાં ઉમેદવારી કરવા માટે મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને સમર્થકો પહોંચ્યા. ઉમેદવારોનો રાફડો ફાટ્યો. ઉમેદવારોની લાગી લાઈનો. રાધનપુર નગરપાલિકા લડવા માટે કોંગ્રેસની અંદર રાધનપુર નગરપાલિકાની અંદર ચૂંટણીને લઈને ભાજપ અને કોંગ્રેસની થઈ શકે છે સામસામે ટક્કર. તેને લઈને આજરોજ રાધનપુર ઓનેસ્ટ હોટલ ખાતે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ અને કોંગ્રેસ જિલ્લા પ્રમુખ અને રાધનપુર શહેર કોંગ્રેસ પ્રમુખ અને કોંગ્રેસના નિરીક્ષકોની ઉપસ્થિતિમાં સેન્સ લેવામાં આવેલ.